આજની આપણી વાર્તા છે ચોરની લાકડી એક વેંત ટૂંકી. એક મોટું નગર હતું. હવે બન્યું એવું કે એ નગરના મોટા પ્રતિષ્ઠિત વેપારીને ઘરે મોટી ચોરી થઈ ગઈ. વેપારીએ તે ચોરીની ફરિયાદ ગામના સરપંચ પાસે કરી, પરંતુ ઘણી તપાસ કર્યા પછી પણ ચોરી કોણે કરી છે તે ખબર ન પડી.
Uh-oh.
આ બધો જ મામલો રાજાના દરબારમાં આવ્યો. રાજાએ ચોરને શોધી કાઢવાનો હુકમ તેના મંત્રીને કર્યો. મંત્રીએ તે વેપારીને બોલાવ્યો અને પૂછ્યું, તમને કોઈની પર શક છે? શક હોય તો કહી દેજો, ગભરાતા નહીં, તમને તમારું ચોરાયેલું ધન મળી જશે. વેપારીએ જવાબ દીધો, હજુર, મારો એવો અંદાજ છે કે મારા નોકરોમાંથી કોઈ એકે આ ચોરી કરી હોય તો હોય. કોઈ બહારના માણસનું આ કામ નથી, પરંતુ મારા 4-5 નોકરોમાંથી કોણે ચોરી કરી હશે તે હું કહી શકતો નથી. મંત્રીએ સિપાહીઓને મોકલી તે વેપારીના નોકરોને તેડાવ્યા. જ્યારે ચારેય નોકરો આવી ગયા ત્યારે મંત્રીએ ચાર એક સરખી લાંબી લાકડીઓમાંથી એક એક લાકડી નોકરોને આપી અને કહ્યું, જુઓ, આ જાદુઈ લાકડીઓ છે. તમારે ચારેયને તમારી પાસે આજ રાત પૂરતી રાખવાની છે. આમ કહી મંત્રીએ લાકડીઓ ઉપર મંત્ર ફૂંકવાનો ઢોંગ કર્યો. પછી કહ્યું, કાલે સવારે આવીને તમારે ચારેયે મને સૌ સૌની લાકડી બતાવવાની છે. જેણે ચોરી કરી હશે તેની લાકડી કાલ સવારે એક વેત લાંબી થઈ જશે અને જેણે ચોરી નહીં કરી હોય તેની લાકડી એ જ માપની રહેશે. આમ કહી મંત્રીએ ચારેય નોકરોને અલગ અલગ ઓરડામાં બંધ કરી દીધા.
Oh my God.
હવે બન્યું એવું કે જે ખરેખર ચોર હતો તે ઓરડામાં જઈને વિચારે ચડ્યો, મેં ચોરી કરી છે અને જો આ લાકડી જાદુઈ હશે તો તે એક વેંત ટૂંકી થઈ જશે.
તો હું આ લાકડીમાંથી એક વેંત અત્યારે જ કાપી નાખું તો સવારે મારી લાકડી લાંબી થશે તો બધા નોકરોની લાકડી જેવી જ થઈ જશે. આમ વિચારી તે ચોર નોકરે પોતાની લાકડી એક વેંત જેટલી કાપી નાખી. મંત્રી મનમાં વિચારવા લાગ્યો કે મને ખબર છે કે આ લાકડીઓ જાદુઈ નથી, પણ જે ચોર હશે તે ચોક્કસ કંઈક તો કરશે જ. સવારે જ્યારે ચારેય નોકરો પોતાની લાકડી લઈને હાજર થયા ત્યારે મંત્રીએ બધી લાકડીઓ સાથે રાખી ને માપી. તેણે તરત જ કહી દીધું કે આ એક વેંત નાની છે, આ નાની લાકડીવાળા નોકરે જ ચોરી કરી છે. નોકરની ચોરી પકડાઈ ગઈ હતી. તે હવે સજા મળવાના ભયથી ગભરાઈ ગયો. તેણે ચોરીની બધી વાત કબૂલ કરી લીધી. તેણે ખૂબ માફી માગી અને ફરીથી ચોરી નહીં કરવાનું વચન આપ્યું. પરંતુ વેપારીએ તેને ફરીથી કામે ના રાખ્યો. આમ મંત્રીની ચતુરાઈને કારણે સાચો ચોર પકડાઈ ગયો. વેપારીને તેનું ધન પાછું મળી ગયું અને ચોરને સજા થઈ. શીખ. તો આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે આપણે ક્યારેય ચોરી કે ખોટું કામ ના કરવું જોઈએ, કેમ કે તે મોડા કે વહેલું પકડાઈ જ જાય અને ઘણીવાર આપણે ડર અને બીકમાં આપણે જ આપણું કામ બગાડી નાખતા હોઈએ છીએ, આ ચોરની જેમ. બરોબર છે? તો આશા છે કે તમને આ વાર્તા ખૂબ ગમી હશે. જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને thank you.